મિત્રો, આપણે આણંદપુર પૂગી ગયા. જો આ મહાદેવનું મંદિર. પેલા અહીંયા માહિતી લઈશું, પેલા આપણે એનું નામ પૂછ્યું. પેલા તમારું નામ?
મારું નામ જીતુભાઈ. હું કર્મકાંડી બ્રાહ્મણ છું. ભીમોરા સંસ્થામાં કરમશીભાઈ રચિત વર્ષોથી મેં સેવા આપું છું. હાલ આપણે અનંતપર ભાડલા જેને કહેવામાં આવે છે, ચીનનો એક યાત્રી હતો હુએન સિંહ, એ દરિયામાં એને 6 મહિના દરિયો ખેડ્યો ત્યારે એ દરિયાના કાંઠે અહીંયા અનંતપર ભાડલા ઉતર્યો એવો ઉલ્લેખ છે એના પોતાના પુસ્તકમાં. અને પુરાતન અહીંથી સમુદ્ર બતાવે છે, આમ લીંબડી સમુદ્રમાં આણંદપુર ભાડલા એને કિનારો બતાવે છે, દરિયાનો કાંઠો. 5000 વર્ષ પહેલાં હો, આજકાલ નહીં, પાંડવ કાળ પૂર્વે. પછી અહીંયા એક અર્જુન જ્યાં ગયા પાંડવો ત્યાં શિવની સ્થાપના કરતા જ આવ્યા છે. એ પરંપરા એ લોકો જાળવી છે. પાંડવો શિવના ઉપાસક હતા, કૃષ્ણ એના સારથી હતા, ખાલી માર્ગદર્શન આપતા. કારણ કે એ આખું યુદ્ધ જ અનીતિ વિરુદ્ધ નહોતું. પાંડવો નીતિ પક્ષે રહ્યા, કૃષ્ણ સારથી તરીકે. એટલે પાંડવો શિવના ઉપાસક. જે જે શિવાલયો સૌરાષ્ટ્રમાં છે અર્જુનની સ્થાપનાની છે તમામ, એમાંનું એક અનંતપુર ભાડલા. મેં અગાઉ આપને કીધું હતું કે ભાઈ 5 છે જૂના ગામ, 5000 વર્ષ જૂના ઐતિહાસિક ગામ જો ગોતવામાં આવે તો સૌપ્રથમ થામ કંડોળા, એને થાન કહે છે, ત્યારે થાનગઢ કહેવામાં આવે છે. બીજા નંબરમાં આવે છે આપણે ઠાંગનાથ મહાદેવ, ન્યાયશંકરનું મંદિર છે, અને ભીમોરા એ તે, અને ચોબારી, અને આ આવે છે અનંતપુર ભાડલા પાંચમા ક્રમે. મૂળ આનો પહેલો ક્રમ, પાંચમો ક્રમ એટલે ઉલટાવો તો પ્રથમ અહીંથી શરૂઆત થઈ. તો 13મી સદી એક એવી સદી હતી એ જમાનામાં કે જ્યાં જ્યાં પાંડવો કે અગાઉ ગયા ઐતિહાસિકો ત્યાં સ્મારક શિવલિંગ કરતા ગયા. પછી બાંધકામ છે એ સમય અનુસાર રજવાડાએ કર્યા. આ તમે જોઈ રહ્યા છો આણંદપુર ભાડલા. ભાડલા કહેવાય હો, ભાડલાથી ઘણું દૂર છે. આ તો આણંદપુર ગામ છે અને 10 ગામનું અટાણું ક્ષત્રિયોનો વાસ છે, તળપદા કોળીઓનો વાસ છે, રબારીનો વાસ છે. અહીંયા ઘણા નિવાસ કરે છે. ખેતી, માલધારી, પશુપાલનનો મોટો વ્યવસાય છે આમનો. કોઈ વેપારી વર્ગ છે. પણ આ જે મંદિર છે એના કણે કણમાં શિવનો વાસ છે. તમે બાંધકામ જોશો તો આપણે એમ કલ્પના પણ નહીં આવે કે આટલું બધું બાંધકામ કેવી રીતે કર્યું છે. એ જમાનામાં આજથી 13મી સદીની અંદર જેટલે જેટલું થયું, જે સાયલા તાલુકો લ્યો તો ત્યાં સાજકપુર, ધાંધલપુર એમ કરતાં કરતાં ચોબારી અને આ આનંદપુર આ નવલખો પણ કહે છે, અને પણ જેમ સજકપુર કહે છે અહીંયા નવલખો કહે છે. તો આ અહીંયા જે પથ્થરનું ઘડતર છે, ચણતર છે, એ જમાનામાં બન્યું અને પુરાતત્વ ખાતાવાળાએ આને રક્ષિત આપ્યું, જેથી કરીને કોઈ ભાંગતોડ ન કરે, કોઈ પથ્થર ન તોડે, કલર કામ ન કરાય. કલર કરો તો અસલ જોવાની વસ્તુ વહી જાય છે. દાખલા તરીકે આ પોઠિયો, આની આગળ તમે જુઓ તો એનું જે આખું શિલ્પકામ છે, એ આ જોતર છે, આ ચિત્ર એનું જુઓ તમે તો જુદી જ વાતનું છે. અને અત્યારનો સમય પ્રમાણે આ કારીગરેલું છે. તો અહીંયા બે પોઠીયા છે, આ એક જ શિવલિંગ છે, બે પોઠીયા વાળું, આ ક્યાંય નથી બીજે.
ઠીક.
આ બે પોઠીયા શિવના છે અને એમનું વૃષભ વાહનમ. શિવ વિશે તો આખું જગત જાણે છે. શિવ કલ્યાણકારી છે, પાવનકારી છે, મોક્ષ આપનાર દેવતા છે, ભોળા ભલા છે. એની કુલ આખા ભારતભરમાં 12 જ્યોતિર્લિંગ છે. પહેલું આપણે સૌરાષ્ટ્ર સોમનાથ છે અને ત્યાર પછી 12 જ્યોતિર્લિંગ, બાકીની 5 તો મહારાષ્ટ્રમાં છે. પણ ગૌરવ લેવા જેવી વાત છે કે અનંતપુર ભાડલા નગરમાં આવું પુરાતન શિવલિંગ અને ક્ષત્રિયો વધારે શિવના ઉપાસક છે. મારા જાણ્યામાં આવે છે, જ્યાં જુઓ ત્યાં એમને જ બાંધકામ કરાવ્યા છે એમના રજવાડા સમયે. તો શિવલિંગના શિવપૂજાના ઉપાસક રહ્યા છે કાયમ માટે અને એ પૃથ્વીપતિ જ હતા. હજી પણ એમનામાં એ ગુણ છે, એ લોહીના ગુણ નથી જાતા શિવ ક્ષત્રિય સમાજના. તો અહીંયા આપણે જે આણંદપુર ભાડલા અત્યારે આ મુકામે આવ્યા છીએ અને આ વિડીયાને જેટલો શેર કરાય, હું તો માનું છું બધાએ આ જોવું જોઈએ. ઘણા બધા શેર નથી કરતા, પણ ઊંડાણના અંતરિયાળ ગામડામાં આટલી બધી ખોજ કોઈ નહીં કરી શકે. જુનાગઢ છે તો જગજાહેર છે, આપણે બધા રોડમાંથી આવે એ ગામડા એ ઐતિહાસિક પૌરાણિક બાંધકામ તો તમે જોવાના છો, પણ અહીંયા આ નહીં આવે કોઈ. આ તો ગામની વચ્ચોવચ્ચ છે. અનંતપુર ગામમાં 25-30 હજારની વસ્તી છે હો, અહીંયા મતદાન એટલું બધું છે અને અહીંયા મધ્યમાં છે પાછું શિવલિંગ છે, મધ્યમાં છે. અહીં પૂજારી પણ છે, અત્યારે હવન પણ ચાલુ છે, બ્રાહ્મણો દ્વારા હવન થઈ રહ્યો છે. તો આ તો ત્યાર પછીનું છે. જૂનું અસલ બાંધકામ જોવું હોય તો આપણે આગળ જઈશું, ત્યાં પુરાતન શિવલિંગ છે, એમની પૂતળીયું બાંધકામ પથ્થરમાં જે કંડારી છે એ એક એક તમે દ્રશ્ય લેશો તો જ ખ્યાલ આવશે આખો કે આ શું એનો મહિમા છે. આગળની વિશેષ માહિતીઓ આપણે ગામના સ્થાનિક રહેવાસીઓ દ્વારા આપશે અને એનાથી આપણે સંતુષ્ટ થશે કે આપણો ધક્કો નથી થયો. લેખે છે, જેટલા માણસો જોતા હશે, જ્યાં જોતા હશે, એમને એકાબીજીને ભલામણ કરીને પણ આ Video જેટલો શેર કરાય કરો. આગળ આગળ ચાલુ રાખો. આધ્યાત્મિકતા રહેશે તો ધર્મ રહેશે અને ધન ટકશે. કલયુગમાં શું છે, અંધશ્રદ્ધા માને છે ઘણા માણસો, ધર્મને અંધશ્રદ્ધા માનનારા છે. અમુક વર્ગ એવા છે જે શિક્ષિત થઈ ગયા છે, એ ધર્મ નથી માનતા, એ એને અંધશ્રદ્ધા કહે છે. અંધશ્રદ્ધાથી શ્રદ્ધા ગમે એમાં રાખો તો કાર્ય થાય. શિવ છે એ તો આપણને ખબર છે. કોઈ એમ કહેતું હોય ભગવાન નથી આ તે, એ બધી વસ્તુ જૂઠી છે. આપણા પુરાણો વેદવ્યાસે લખ્યા છે, એમાં શિવપુરાણ તો બહુ મોટું મોટું પુરાણ શિવપુરાણ. અને અહીંયા આપણે એના સાનિધ્યમાં છીએ ત્યારે મારે કહેવું પડે કે શિવ સમો કોઈ શ્રદ્ધાળુ કે ભોળો વ્યક્તિ નથી. શિવે સૃષ્ટિ સર્જન કરતા છે અને સૃષ્ટિ વિસર્જન કરતા છે. ધારે કોઈ સૃષ્ટિનો નાશ પણ કરી શકે, ધારે પર સર્જન પણ કરી શકે. બ્રહ્માને અને શિવને એટલે બેને મતભેદ થતા. આપણે શિવપુરાણ જોઈશું તો બ્રહ્મા સાથે બહુ સંમત નહોતા થયા, કારણ કે એને સમુદ્ર ખારો બનાવ્યો, ચંદ્રમાં ડાઘ આપ્યા અને ગુલાબમાં કાંટા આપ્યા. અમુક શિવને ખટકતું, એ માટે એ બંનેને વાદવિવાદ થતા. બ્રહ્માને કુલ 5 મસ્તક હતા, પણ એ જમાનામાં પણ વાદવિવાદ તો થતા જ, ભગવાનો માહિતી હોય. તો એક માથું શિવે એને ક્રોધમાં ત્રિશુલથી ક્ષય કરી નાખ્યું, એને બદલે ચતુર્ભુજ 4 મસ્તકે બ્રહ્મા કહેવાના. પણ બ્રહ્માનું સર્જન, શિવનું વિસર્જન છે જગતમાં. શિવ એક તત્વ જ છે અને એ મોક્ષ આપનાર છે. આ મંદિર જોઈને મનુષ્ય ધન્યતા અનુભવી જોઈએ. અમારી વાત સાંભળો, તમને આપોઆપ તમારામાં શક્તિ આવશે અલૌકિક. કોઈ કુદરતી તાકાત આવે. મંદિરોમાં જાઓ, બેસો. અત્યારે એ સમય નથી રહ્યો, કારણ કે વ્યક્તિઓ વર્તમાન સમયમાં દોડધાડ, મુશ્કેલીઓ અનેક સમય બંધાયેલા છે અને એક એક વ્યક્તિ અનેક જગ્યાએ બંધાયેલો છે. એમાંથી થોડોક રાહત લ્યો, શ્વાસ લ્યો શાંતિથી. તમારું આયુષ્ય છે એટલું માણસ જીવવાના જ છે. બાકી સમય થશે માણસો આવે જવાનું તો રહેવાનું સૃષ્ટિમાં, પણ આ શિવ કાયમ કલ્યાણકારી મોક્ષ કરતા છે. માટે આપણે હવે પછીના આગળનો કાર્યક્રમ વધારતા પહેલાં પુરાતન શિવલિંગનું બાંધકામ જોવાની ઈચ્છા છે, તો એ તમે બધા પ્રેક્ષકો શ્રોતાજનો જુઓ અને બરાબર આપણે પાસે માધ્યમ છે. અત્યારે તો 21મી સદી છે, માણસો ધારી કરી શકે છે. ત્યારે ટપાલનો આખો જમાનો, ટપાલ શું છે, ફાનસ શું છે, એ અમારે નવા વિદ્યાર્થી ભીમર આવે ને ફાનસની ખબર નથી. તો વિચાર કરો કેટલો પરિવર્તન થઈ ગયું 20 વર્ષની અંદર.
આ વસ્તી વધારાના કારણે ફાનસને ઓળખતા નથી વિદ્યાર્થીઓ અને જૂનું ભૂસાતું જાય છે. એ આપણે જૂનું પકડી રાખવું છે, એને જવા નથી દેવું, કારણ કે એ એક યુગ હતો. 1980માં જે વ્યક્તિઓ જીવી ગયા, 80થી આગળના ગાળામાં 75થી 90 95 સુધી એ હું તો કહું બહુ સારી રીતે જીવી ગયા અને નિરોગી જીવન જીવ્યા. 100 વર્ષ પૂરું. એની પાસે સમય હતો, ટેકનોલોજી કોઈ માધ્યમ નહોતું. માણસોમાં જ્ઞાન ભૂલાતું જાય છે. આ મોબાઈલને એવા વિજ્ઞાનિક ઉપકરણો આવ્યા એટલે પોતાને ગણિત ભૂલાઈ ગયું મગજમાંથી. મોબાઈલ જેના માટે સર્વસ્વ લેપટોપ કે જેને એમાં હિસાબ કરે છે, પોતાના મગજ શક્તિ પ્રમાણે નથી કરતા, એટલે જ્ઞાન વિસરાતું જાય છે. એ ન થવું જોઈએ ને. બે પલ્લા હરખા રહેવા જોઈએ. મનુષ્ય ભલે એ આ માધ્યમ ખોટા નથી, અત્યારના યુગમાં બરોબર છે, પણ એનો ઉપયોગ થતો ત્યાં જ કરાય. આ મંદિર છે તો આ માધ્યમ દ્વારા હું તો કહું આખું ગુજરાત જોવે, ખૂણે ખૂણે રહેલા બનાસકાંઠા, સાબરકાંઠા કે રાજસ્થાન સુધી આ વિદ્યા પહોંચે. અને સામાન્ય આ નથી, જે અંતરિયાળ વિસ્તારમાં છે એ આપણને આ જણાવે છે. તો ભાઈનો બહુ આભાર માનવો પડે જયંતિભાઈને. હું સમય આપું છું એમને કિંમતી, અને એ અમને એમ થાય કે થાય જોવે માણસો. આગળ આપણે જોઈશું પુરાતન બાંધકામ. જય હિન્દ, જય જગત.
તમને અહીં દર્શન કરાવી હતી મહાદેવના. પેલા આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ જો, અને આ બાજુ ગણેશ દાદાની મૂર્તિ. અમે તમને દર્શન કરાવી દઈએ મહાદેવના. જો આ મહાદેવના તમને આજ દર્શન કરાયા આણંદપુર. તમને બધી બહાર દેખાડી દેવી, તો વિડીયોમાં એન્ડ લગન બના રહે.